રામ રામ, જય માતાજી બધાને. તૈયારી હાલે છે, લુગડા બુગડા બદલાઈ લીધા છે ને અંજીન છે રવિવાર ને મોહન જો ભણવા રવિવાર છે તોય ત્રણ જણા છે. તો આજ તો આપણે ક્યાંક જવાનું છે બહાર ગામ. અંજીન આજ પર અંજીન વારો છે એટલે અંજીન લઈ જવાનું છે. તો માથું વરે વારી અને પછી નીકળી આપણે.
હમણાં હવે ઉનાળાના ગામતરા જ કરવાના કા?
ગામ તો રોજ જવું જ પડે જ ને. નો રડે રડે હોય અહીંયા ન જાય, રડે ને અહીંયા જવું જ પડે ને વ્યવહારમાં હાલે.
ઉનાળામાં થોડાક નવરા હોય એટલે જઈ આવી જ્યાં જવાનું હોય બધે.
એમાં નવરા મેં આઠ દસ થાય પછી નવરા થાય, ત્યાં સુધી નવરા ન હોય. ઢોરા બોરાનું અડધું કામ કરતા જાય ને પછી બપોરે સડી જાય તા અહીં નહીં.
બાકી શિયાળામાં તો ક્યાંય જઈ જ ન શકે,
ના, શિયાળાનું તો કામ હોય અને અત્યારે પડામાં કઈ કામ હોય નહીં.
કામ બધું માથે રહ્યું એટલે ન જઈ શકે.
એટલે પેલા વારા કાઢ્યા છે બે ભાઈ બોન. સ્કૂલ અમે પીડી ગયા ને આયડો થયો તેથી મોહન ને લઈ ગયા હતા.
હમ
સ્કૂલ અંજીન વારો છે.
બે ને એક પછી એક વારો.
હા, બે હરખું આવે જ નહીં.
તે તે આ પાછા આયા ને તા તે દી અંજી ઉકારા કરતી હતી, લઈ ન ગયા.
હા, આ તો મોહન હોકારા કરશે.
આજ પાછા આવી એટલે મોહન ઉકારા કરશે.
ઢોરા બોરા પાઈ લીધા, નીંદ નખાઈ જાય છે, ગદપ વાટી હે એટલે એ તો કઈ ઢોરા બોરા ની ઉપાધિ હે નહીં.
હે હે જી, તું નો આય તો નો હાલે.
હમ હમ લે મારા આવું.
કઈ આવું નહીં.
હે મારે આવું નહીં, આવું જ પડે, એમાં નો હાલે.
અને આજ પાછ રવિવાર હે ને એને આજે રજા છે. કેટલા દિન રજા પડી? થોડીક થોડીક પૈસામાંથી ઠીક
રવિવારની અને સોમવારની.
બે રજા હે.
બે રજા.
લગભગ જ્યાં ત્યાં જવાનું હે, પેલા તે જ કહી દઉં, મોહનના માસીને ઘરે જવાનું હે. અને એ તો લગભગ ઘણી ફેર આવી ગયા, બે ત્રણ ફેર આવી જાય, ચાર ફેર આવી જાય. પણ અમે ઠેઠ બાપા આપણે બીમાર પડ્યા ને દવાખાનું ચાલુ થઈ, બાપાનું ઓપરેશન કરાવ્યું તે મોર ગયા હતા કા, તે પેલા ગયા હતા તો તે દુના.
હા, આપણો ટાંકો ને એવું સણાઈ ગયું ને એટલે પછી થોડાક દી પછી ગયા હતા.
હા, એકદમ ગયા હતા તે હજ ટાઈમ થઈ ગયો, ચાર કે પાંચ મહિના થઈ ગયા તે દુના જયા જ નહીં.
ચોમાસા જેવું હતું પણ વરસાદ નતો આવ્યો.
તો કીધું એક આંટો મારી આવી અને મોહનના માસા એ પાછા હાલીને ગયા હતા દ્વારકા. તો બે કામ થાય, અહીંયા જાતા એમ તો જવું પડે, કારણ કે એવું ગામડામાં જે છે કે એકાબીજા ક્યાંક યાત્રા કરવા કોઈ હાલીને છે જ્યાં હોય ને.
હમ હા, એક જ હાટું હોય એટલે પછી જવું ન જાય.
હા એટલે
હાટું ઘડીએ વળીએ જો આમ બે પેડા બાજુ જ્યાં હોય તો આવે, બેરા બાજુ જ્યાં હોય તો આવે.
હા
અને અમારે તો જો આમ સ્પેશિયલ જવાય એ બાજુ જાય ત્યારે થાય. ને અમારે સ્પેશિયલ એ બાજુ શું આમ રહ્યું ને લાકડધાર રહ્યું એટલે
એટલે હવે કીધું જી આવી એક આંટો મારી એમ થાય કીધું નહીં ફોન કરે, પણ અમે નવરા હોય તો પછી બાપાને હરખું ન હોય, બાપાને હરખું ન હોય તો હરખું હોય નવરા ન એવું બધું થતું આગું આગું હાલ્યું જતું. તો હવે કીધું આજ નવરા હે તો જઈ આવી, પાણીનો વારો નથી ને એવું બધું હે એટલે કીધું જઈ આવી.
અહીંયા છે પીલા.
હવે જાય રાંધીને ખાઈ લેજો. ઢોરાને નેણ નાખ.
કાંઈ લેવું ન જોઈએ
ફેરવી લો
હે
બરો.
તડકો.
હા, નાખ લે. ફેરવી છે,
તડકો આવી ગયો.
બધા પાઈ લીધા, પાવાના હે પાઈ લીધા.
હા હા, હંધાઈને પાઈ લીધા.
ખાઈ લીધા. બાકી પડો બડો ન લેવો જોઈએ કે અહીંયા ફોન આવ્યો.
આ તો બે ભાગીને પાઈ પાડીને પા રૂંબાડો લે.
હમ હા, અત્યારે જો નીકળી ગયા છે ને આપણે જેતપેડ રોડ પૂરો થઈ ગયો અત્યારે કહેવાય હળવદ વાળા રોડે ચડી ગયા છે. અને હળવદ વાળા રોડે તો ઘડીક જ હાલવાનું થાય, પછી તો આમ વરી જવાનું થાય. અને પછી તળાવ લાકડધારના તળાવ હાલવાનું થાય. હા,
આમ આમ હલાય પણ એ બાજુ પછી ફરવાનું
જાજો આંટો ફરવાનું થાય.
આ વીસમાં અત્યારે હાલે એવું હોય, ચોમાસું હાલે એવું હોય.
હમ હા, પાથરા જલ્દી પહોંચ.
હાલો જલ્દી પોગી પાછું મોડા ઘરે.
રફ રસ્તો હોય, ઘડીક રોડ આવશે પછી તો રફ રસ્તા જેવું જ આવશે, પણ રોદાય બહુ આવે.
એવા
આ તો એમ કે પાધરું પડે ને એટલા સારું થઈને પાધરા.
રસ્તો સારો થોડો
હા, ઓલપા ઢોવા ચોકડી બાજુ આંટો ફરવા જાય ને તો એ બહુ જાજુ આગું થઈ જાય, એટલે પછી પાધરા આવે. હા, કિલોમીટરમાં ફેર આવે. આમાં ઢોવા બાજુ આંટો ફરીને મોરબી વાળા હાઈવે તો લગભગ વીસેક કિલોમીટર થાય ને એમ પા દસ બાર કિલોમીટરમાં પહોંચી વગે થાય. એટલો ફાયદો થાય. પહોંચી ગયા જો અંજલિ માસી ઘરે, પાણી પીને પીધું ને બેઠા બાવરન સાંઈ.
દંડો ઉતારવાનું ચાલુ. હા, અમારે તો અહીંયા બાવરા થાય તો.
આપણે ઘર સામે બાવરો હોય ને, અહીંયા બાવરો હોય,
હા, અમારે બાવરા જ છે. અમારે પાછીમાં, હા, અમારે પાછીમાં એવું થાય કે અમારે પાણી ઓલા મારા પડે ને એટલે અમારે બીજા ઝાડો ઓછા થાય, બાવરાની વધારે હોય.
વાડી જેવું જ લાગે. હા, એ ઓછા થાય.
વાડીએ જાય, વાડીએ એવું હોય, વાડીએ અમારે બીજું ઝાડું ન હોય, બાવરા લીમડા ઈ જ વધારે હોય.
હમ તમારા ગામમાં હે પણ આમ ખુલ્લું બારોબાર રહ્યું ને એટલે વાડી જેવું આમ ખુલ્લું
સારું બાવરા ઘાટો જ થાય,
હમ લાગે ખુલ્લું ને પાછું હાવ
લાગે.
ગામ જેવું ન લાગે.
હા, બારોબાર રહ્યું ને એટલે
બારો બાર રહ્યું ને હાવ
તાર માસા હાલીને જતા ને એટલે કીધું હલો, કેવો થાકી ગયા.
હાલીને ગયા હતા. થાય કઈ
હાલે પણ કાંઈ વાંધો ના છે, કાંઈ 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 તકલીફ જ નથી.
ના ફેર નહીં, એમ તો
પગ પગ હોય જતા નહીં,
એટલે કે કાંઈ નહીં, પાછો આવ્યો તો કાંઈ વાંધો નથી,
બોલતામાં તરત ફેર પડી જાય.
કાંઈ કરતા કાંઈ તકલીફ નહીં. તેથી આપણો ફોન કર્યો તો બોલો કઈ ફેર હતો.
એમ તો પણ મહેશ એ નથી થાક્યો.
કાંઈ નતા.
અરે હું તો મહેશ નહીં તો મારા મોર ને મોર ગયા હે,
મહેશે
હે
હમ
આયરે જ નથી થવા દીધા. એક તો તો હારે થયા તો મારે બીજે દી પાછા નોખા પડી ગયા, બીજે દી મોર લઈ.
એક દી આવ્યો ને તે દી રહ્યો ને બીજે દી થી કામે વહી ગયો.
હા, બીજે કાલે જ મેં ફોન કર્યો હતો કે હું કામે ગયો છું. કે સારું હાલ તો
કામે જાવ કે થાક્યો નહીં.
ક્યારેક જ થાકે, નકર ઓછા થાકે.
એ વયસમાં તમને થાક લાગે ને તો કા પહેલે જ ને કા બીજે જ.
હમ
બસ તમે ઠેઠ લેખ તમે તો હાલ્યા હતા ને તમને એમ થાય મને કાંઈ વાંધો જ ન, સવારે હાલ્યો જ છો એવું જ લાગે.
હા, હું કીધું આમ ગયા જશે.
આ તો નો એટલે એને તકલીફ પડે, બાકી જે જતા હોય ને એને કોઈ કઈ તકલીફ જ ન પડે.
એમ તકલીફ એમ ન પડે, એને ન વાંધો આવે.
લાય કાંઈ રાત દે,
માણસ એને તમે જોવો તો અમારા બાને કાંઈ નાની નાની ઉંમર કે મારા બાને
કઈતરા ખાય બેઠો બેઠો.
હમ
કાંઈ રાત દે, ના ના
એવો મોટા માણસો જાય.
બાપુ ઓલા સકલા ગયું બાજે છે.
પહેલી વાર જાય ને થોડાક થાક લાગે એવું લાગે.
કાંઈ કાંઈ મને દેવા.
સકલા કેરું ના બાજે.
ક્યાં હિન લાયો હે?
અને સેવામાં તમે જોવો ને
ક્યાં હિન લાયો?
હમ
તો એના ઘરે નોકરાણી કામ કરે, એના ઘરે નોકરાણી હોય.
અહીંયાથી લાયો.
હા, એવા સેવા કરતા.
જો પૂરી વાળવાનું ચાલુ થઈ ગયું. માસી કે પૂરી ખવડાવી, તો કીધું લાવો હલો વાણી બેઠ બેઠા થોડીક મદદ કરાવી ને. જો આમાં મનીષ તો જો પૂરી શેડો હોય.
મને શેડાવે હે ને માસી વળે હે નું.
મનીષ ને આવડે. હા, અંજીન માસી પછી કુંડલા કરે છે,
માસી ને કીધું હાલો ઘડીક કીધું મળી જાય બે વણવા, પછી બે ને બે બોલું
જલ્દી થઈ જાય ને. હા, કામ તો કરવું જ જોઈએ ને, ઘરનું હોય ગમે કામ કરવાનું જોઈએ જ આપણે.
બસ આઈ
ઘડીક બે એમાં કાંઈ તાકાત થઈ ન જાય, એટલે મદદ કરાય.
બે સાટા ઉડાડતો ને
હા, જો અટાણું કરીએ બે જણા, અમે બે રાંધવા મીની
તઈ.
થાય કે બપોરો કરી લે ને, ભૂખ લાગી ખાઈ લે. જા માસી ને જાય ગરમી થાય હો થોડીક ઓયડી. અમારે આવડી જ ઓયડી હતી કાસનથી.
હા, પેલા માસી ને નસલ આ રે ને આ આવી આ તલાબ હતી
હા, આવી જ હતી જ નહીં એ ઓયડી ને નો આપણને ખબર છે ને ત્યારે નતા નતા તો ખબર.
પણ આવી જ હતી લાંબી લાંબી નહીં.
હા, લાંબી લાંબી ને આવી સૂકી એવી હતી તોય હમે તોય હંધે હમાય
અમે આમાં ખાલી રાંધ અમે આમાં ખાલી રાંધી જ છીએ. આવો લબાસો હોય જ ન હોય બધું એમાં નાખી દઈ.
અમારે હંધુ વસ્તુ.
આપણે લબાસો હોય જ.
હમ ઘર હોય લબસા તો જ ને નાખવું ક્યાં હતું હકેડું એટલે.
હા,
કરી દેવાનું હતું, મારે જાવું તું આમ.
હા, તાર જાવું તું તે હોય જા, તોય આવી જા, હોય જા. બોલજે મને બોલજે બોલ.
અમારા લાડવો ગાંઠિયા સવાણું.
એ કોઈ ઉતારેલું હોય અહીં અહીં બા શું ચાલે
કરવાની.
આ તો લાડો છે કેવડા
આવો કલર લાયો હું.
જો કેટલા લે
એકો વી નો.
લઈ લીધી
વાડી લઈ લીજે પછી.
એકો વી
હા, લાલ બાજુ લહણ ફોલે
અમે કાલે જ ખાધા લાડો.
દેખાય ને જો ઓલા બેઠા મોઢું નથી દેખાતું.
કઈ નું થાય
હા, મોઢું નથી દેખાતું.
નીકળી પડી કરવા જા.
હા, માં માં મૂળ બાજુ જા. તો આપણે ઘરે તો બપોરા કરીને ઘડીક બેઠા અને પછી હારી વાર ઘડી વાર બેઠા ને પછી અહીંયા વાડીએ વાડીએ આંટો મારીને પછી અહીંથી તરો હોરા થઈને વીએ જાય છે. કાંઈ માતાજી છે મેલડીમાં બેઠા છે. મોટો જબરો લીમડો છે. જો અમારે નીતા મિની છે વારવા ઓટો કા નીતા બેન આવી ગયા, નકર તો નીતા તો ઘરે જ હોય, અહીંયા વાડીએ વસી આવે, ભણવા જતા હોય ને છોકરા. અહીંયા ઝાડો હે મીઠા લીમડા ને કોઈ બદામ હે ને પપૈયા ને છે બોર્ડની ઓયડી, ટીપણું પાણીનું ભીરું હે, તરસ લાગે એટલે પાણી પીવે ને લીમડો મસ્તીનો હે મેલડીમાંનો સાયો હારો.
સાયો કેવા હાઈ ક્લાસ છે જો, આપણા આંબા કરતા સારો છે.
લીમડાનો તો તો લીમડાનો ઘાટો સાયો થાય,
ઘટા ટોપ સાયો તો ચલક સાયો ક્યાંક જ છે ને સાયો સારો.
ઉનાળાની મજા આવે જો
આ માતાજી બેઠા એ લોકો.
મેલડીમાં હે.
હા દાદા
ઈ તો હા લગભગ દાદા દિશે પાકડી વારેલી એટલે દાદા દિશે આપણને ખબર નથી, પણ એમ કેતા કે અમારે લીમડો હે ને એ મેલડીમાંનો હે,
હમ આવીને જો સાયો ઊભા રહી ગયા હે વાડીમાં.
ખાય ખાય ને કા.
અત્યારે જો કે બીજું કઈ લીલું બહુ નથી, થોડોક રજકો ને એવું બધું છે.
હા તો એ કે હાલો વાડી આંટો મારવા હતા, તો એ કીધું હાલો નાયલા જાય.
આમ ઓલા શું લાવે છે તો
લસણ હે લસણ, લસણ લાયા લસણ.
લસણ લાયા, લસણ ખાઈને લાગ્યા હોય એવું તમારે સારું લહણ, અમારે નથી
કેવું હે?
ક્લાસ ગાંઠિયા હે મોટા મોટા.
આવું થયું. જો
હે
આવું હે.
અમારે સારા મોટા મોટા ગાંઠિયા હે, અમારે લસણ જ નથી થયું
આ તો અત્યારે આ તો અત્યારે કાંઈક સારું લાગે હા નરસિંહ.
એમ.
હમ
પછી
નકા છોડવા રહ્યા ને જયારે હરખું અસલ થયું ને બધું મસ્તીનું, ત્યારે આમ છોડવા જાય ને તો મને લાગે ઢેસણ હમારે.
હમ હમ
અમે તો ગાંઠિયો જ નથી દેવતો,
અને ગાંઠી આંબોરી ને તે ગાંઠી આંબોરી તો આવું ન લાગે.
ડુંગળી ઘોડે ડુંગળી ઘોડે.
આ રહ્યું એવું ન એમ.
અમારે કેવડો ગાંઠિયા હે કહું, જો આ રહ્યું ને આવડા ગાંઠિયા અમારે વણ નથી થયા
ઓન તો એમ થયું કે લહણ નહીં ખાવાનું.
પણ તમે પાહું વાય હતું એટલે
ચાર કિલો વાવ્યું કેટલું વરો વર્ષ
હમ હમ
તમે પાહું વાય હતું એટલે અમારે તો સારું હતું.
એટલું વાવવું અને વરો વર્ષ વાવવું પડે.
વહેલું અમારે હતું ને તમારે પાહું હતું એટલે
ત્યાં હું અમારે હારું આમ બોલ્યો
હા તમારે હતું
કે તમે ના પાડી.
એ તમારે હાટુ અહીં આયા તો દઈ અને એ થયું થયું એટલે દીધું ને શું દે.
એટલે દીધો કઈ વેસાતું લઈને તો દેત નહીં.
હા
એ હાચી વાત.
પપૈયું છે, પપૈયું પપૈયું.
હવે હું એક ઠેલે કાઢ લો અને તું આમાંથી ના તાર તારા હા થોડોક ઓછો કાઢ દે.
હું હાવેના થોડાક કાઢ દઉં.
એટલે હાવેણા લેવા જ આવી હો કાંટો મારો.
હું સામેડા લેવા
આ એમ તો હાવેણા ને કહેતી હતી હો.
તે તે હું તો એ હાટું જ કેતી હતી. મેં કીધું એમ કીધું હોય તો કીધું હાવેણા વણ છે હેડ ને કીધું થોડાક હાવેણા જ તો કે અમારે કેટલા હે કે લઈ જઈએ અમે, કે હાવેણા ફર્યું ન વાર્તા કે
પણ પલ્લી ગયા તા વરસાદ વરસાદ થયો ને ત્યારે પલ્લી ગયા તા.
કાંઈ વાંધો ને, અમારે પલરીએ જેલા જેવા હાલ છે. આ બોર્ડની ઓયડી હે
હા જાઓ
ઘણો છે મને પીરો હે ને હું
હા મહિના મફત નહીં દઉં, હા મહિનાના મને દસ રૂપિયા દેતા જજો.
કાંઈ વાંધો નહીં, પૈસા દઈ દઈશું, હાવેણા માણા કે ન લેવાય.
આમાં હમાતું ને હેઠું થયું.
કીધું આખો વાર વાર
હા હા સંધો પણ વાડિયું નો દયા જ હોય ને જો બોર્ડ નવું ટીપણું લાયા સારું લ્યો.
જો ડાઉ ટીપણું લાયા.
આ બે ટીપડા લીધા નવા.
હે આ વસ્તુ ફરવા સ્પેશિયલ
આ જે સલાખન બુંગણી ને એવું નાખો હાથથી.
એટલે બહાર હોય તો ઉંદરડા કાપી વારે.
ઉંદેડા ને બીકરે ઉંદેડા કાપના ઉંદેડા ખેસકોલાના સીમના તો હોય કેવા.
હા આ જોડા જો પાણી વારવાનું રાતે, એટલે કઈ જનાવર હોય ને તો પગમાં કરડવાની બીક ન લાગે.
રાતે પાણી વાળો જોઈ ને હાલી આ ઠેલી
લાવો ઠેલી હોતે લઈ જાય.
ક્યારેક જ પાણી
આયા ઠેલી હમાય જાય છે.
હા મણાય
હે.
હમાય જાય ને.
તો વાગી ગયા છે અત્યારે પાંચ અને આપણે પહોંચી ગયા ફાઇનલી ઘરે. ગામથી વી ત્યાં આજ થોડાક વહેલા નીકળ્યા, નકર તો આવા ટાણા જ્યાં નીકળી. પણ જવાનું હોય છે વાંકાનેર કાંઈક હોળીની વસ્તુ લેવા, એટલે પછી વી શું મોહન
રામ રામ કર્યા હે.
રામ રામ, જય માતાજી.
છેલ્લે છેલ્લે વિડીયો પૂરો કરવા ટાણે.
એ મજા કરે તે નવરા.
હા, કાલ તો લગભગ આવ્યો જ નતો.
હા, કાલે અમે ગામ ગયા હતા,
કાલે નતા ગયા ગામ.
કાલે પરમદી ગયા હતા, પરમદી.
પરમદી જતા, કાલ રજા હતી, આજ પાછા ગામ ગયા.
હવે મોહન હારું કાંઈક કલર બલર લઈ આવી, પિચકારી લગભગ હાલશે છે ને?
હા.
કલર લાવવા જવાનું. હા,
કલર ખાલી લેતા આવી. કેટલો આટલો લાવ
ના, એટલે ન થાય.
તો કેટલો?
તે કેટલો થાય છે
થોડોક જાજો લાવવો પડે.
એક ગુણી
એટલી બધે હોય.
ઓલો લાવો ગુલાલ જેવો.
ઉડાડવાનું?
હે તો કેવો લાવે પછી જોઈજો વિડીયો, બરાબર?
લઈ જો.
તો આ કાલ આમથી હોળી રમવાની છે એટલા માટે છોકરા રમશે, હું તો નહીં રમું જો કે. તો ચાલો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને અહીંયા વિડીયો પૂરો કરવાનો થાય. લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગમાં અને
રામ રામ,
રામ રામ,
જય માતાજી,
જય માતાજી.
બાય બાય.
આવજો, બાય બાય.